છે એમ નહીં, ઈશ્વર ખુદ મારે આંગણે આવે ખરો? ભગવાનને નથી મળવું, ભગવાન ખુદ મારા આંગણે આવે ખરો? કે બેટા વિશ્વાસ રાખ, હું તારો ગુરુ માતંગ ઋષિ તને કહું છું કે એક દિવસ તારા આંગણે ભગવાન આવશે. ક્યારે આવશે ઈ કે પેલા તો આંખો બંધ થઈ ગઈ. ક્યારે આવશે, કયા રૂપમાં આવશે, શું લઈને આવશે એની ખબર નથી, પણ મારો ગુરુ બોલી ગયો ને એટલે સો ટકા આવે. અને પંપા સરોવરની પાળે ઝૂંપડી બાંધી અને રામ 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 રામનો નાદ લગાવી દીધો. અને રામને એને આંગણે ધક્કો ખાવો પડ્યો, પણ જેથી ભગવાન રામે એને આંગણે આવ્યો ને તેથી શબરી છે ને સાત વર્ષની મટી અને સિત્તેર વર્ષની થઈ ગઈ હતી સાહેબ, સિત્તેર વર્ષની થઈ ગઈ. સાત વર્ષથી માંડી અને સિત્તેર વર્ષ સુધી જે પ્રતીક્ષા કરે, રાહ જોવે ને, તો એને ભગવાને મળે. મારે તમારે તો અડધા કલાકમાં જમાવી દેવું છે. લોટરીની ટિકિટો લઈ લઈને થાર ને ફોર્ચ્યુનર લેવી છે. હમણાં નીકળ્યું છે ને આપણા વિસ્તારમાં બસો નેવાણું કે એવું કાંઈક છે, બસો નેવાણું ટિકિટ લ્યો, થાર જીતો ટ્રેક્ટર જીતો. એ બસો નેવાણું માં થાર ને ટ્રેક્ટર જોઈએ છે. એમ ન હોય, ગાંડાના બળથી કમાઈ લેવું સાહેબ, એ તો ત્રેવડ હોવી જોઈએ. જે કરતા હોય ને મુબારક છે, બધા સારા કાર્યમાં વાપરતા હશે એવી આશા રાખું છું. બાકી ઘણી વખત એવું બનતું હોય છે કે ગાયોના લાભાર્થે કાર્યક્રમ રાખે ને આખલા ચરી જતા હોય છે. જોશી બધા એવું બને છે ને, ગાયોના લાભાર્થે કાર્યક્રમ રાખે ને આખલા ચરી જાય, પણ અહીંયા નહીં બને એવી એવું અમને આશા છે, અમને વિશ્વાસ છે, ચોક્કસ વિશ્વાસ છે, એટલા માટે છે. અમારે ત્યાં દર્શનાનંદજી બાપુ પધારેલા ઘણા ટાઈમ પહેલા, બાપુ ગૌ ઋષિ કહેવાય એટલે બધા પૈસાવાળા સંપત્તિવાળા, બધા પૈસાવાળા સંપત્તિવાળા બધા એમને કે બાપુ અમારે આંગણે પાવન પગલાં ભરો, અમારે ત્યાં આંગણે પાવન પગલાં કરો, અમારે આંગણે પાવન પગલાં કરો, બધા પૈસાવાળાને આગળ કરે. આ છે તો બધું છે ને, ઘણું બધું છે આ. એટલે અમારા આંગણે પાવન પગલાં કરો ને. તેથી પૂજ્ય બાપુએ કીધું તું, તમારા આંગણે પાવન પગલાંની વાત તો ઠીક છે, તમારા આંગણે કેમ ના હું બાપા, પણ તમારા આંગણામાં ગાય બંધાય છે ખરી? તમારા આંગણામાં ગાય બંધાય છે ખરી? તો કે ના. તો કે ગાય ન બંધાય ને અહીંયા ગૌ ઋષિના કોઈ પગલા ન થતા હોય સાહેબ, જ્યાં ગાય ન બંધાતી હોય. આજે સાહેબના ફાર્મ ઉપર ગયા હતા, માં ગૌત્રીને અમે દર્શન કરવા માટે ગયા, ગૌત્રી જોઈને દોડીને આવે સાહેબ. આપણા ઋષિ કાળમાં એવું કહેવાય છે, આપણા ઋષિકાળમાં એવું કહેવાય છે, ઋષિ પરંપરામાં, કે જ્યાં ગાય બંધાતી હોય ને ત્યાં ખરાબ વિચાર કોઈ દી ન આવે. જ્યાં ગાય, જેના આંગણામાં ગાય બંધાતી હોય ને ત્યાં કોઈ દી ખરાબ વિચાર ના આવે. જ્યાં ગાય બંધાતી હોય ખરાબ વિચાર ન આવતા હોય. તો હું આપ બધાને એમ કહું છું કે તમને એમ નથી લાગતું કે ભારતના પાર્લામેન્ટની બારે પણ બે ચાર ગાયો બાંધી દેવી જોઈએ કે આખો દેશ સુધરી જાય, અહીંયા પણ કોઈ દી ખરાબ વિચાર ન આવે, અહીંયા બે ચાર ગાયો બાંધી.
એટલે એકાદ બે આપને છંદ સંભળાવી, આપને બે ચાર મને જે યોગ્ય લાગે એમાં ભગવતી જે હુજાડે એ પ્રમાણે આપની પાસે વાતો કરતો રહીશ. આપણે છંદ સંભળાવું. બીજી બાબત આપને કહી દઉં કે અહીંયા આપ જે ગોળ કરી રહ્યા છો એમાંથી એક પણ રૂપિયો અમે કોઈ કલાકાર લઈ જાય તો માં ગૌતરીની સોગંદ છે, બધા પૈસા છે માં ગૌતરીના લાભાર્થે આપણે ગૌશાળાના લાભાર્થે આપી દેવાના છીએ. એટલે હું આપને બધાને વિનંતી કરું, પોતપોતાના ખિસ્સામાં હાથ નાખજો, જે કંઈ આપશો બધા અને આપ્યા છે અને હજી પણ ઘણા બધા આપવાની જેની ઈચ્છા છે પોતપોતાના ખિસ્સામાં હાથ નાખજો. ઘણા એને પોતાના ખિસ્સામાં હાથ નાખવાની આદત ન હોય, ઘણા એને પોતાના ખિસ્સામાં હાથ નાખવાની આદત ન હોય. પોતાના ખિસ્સામાં હાથ નાખવાની જેને આદત ન હોય ને તો આજ પાડોશીના ખિસ્સામાં હાથ નાખી દેજો, કેમ કે આ ગૌત્રીના લાભાર્થી કાર્યક્રમ છે, એટલે પાડોશીના ખિસ્સામાં હાથ નાખી દેજો. અને મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ, માતાઓની હાજરી છે, એમને નમ્ર વિનંતી કરું, માતા બહેનો સાંભળજો, આપને બધાને નમ્ર વિનંતી કરું છું કે ઘરનાથી છાનો ચા, ખાંડ, ગોળ, શાકભાજી લેવા માટે ગયા હોય અને ઘરનાથી છાનું એમાંથી પાંચ દસ રૂપિયાનું કટું કર્યું હોય કટું, તો અહીંયા આપી દેજો. ભગવાન તમને તમારા ધંધામાં ખૂબ લાભ દેશે, અહીંયા આપી દેજો.
તો મારી કરતા હરતા સિંહ કારી કાલ કાલ રાજા કુમારી સતી સંગ્રાતી શરણાની જગ જગ માવણ
ચડી સિંહ કમલ કરતો ડરો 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 બોલવાનું બોલવાનું.
આપણે અહીંયા ભાભરમાં જલારામ ગૌશાળા ચાલે છે. જલારામ ગૌશાળા ભાભરમાં હાલે છે. એટલે મેં એમને બધા યુવાનો, કરોડોપતિના દીકરા, ઠક્કર લોહાણા સમાજના કરોડપતિના દીકરાઓ, કરોડપતિના દીકરાઓ, અરબોપતિના દીકરાઓ ત્યાં સેવા કરવા માટે આવે છે. અરબોપતિના દીકરાઓ ત્યાં સેવા કરવા માટે આવે છે માં ગૌત્રીની. મેં કીધું, તમે અરબોપતિના દીકરા છો, તમે ધારો તો બે ચાર માણસોને કામે લગાડીએ કોણ? યુવાનોએ મને કીધું હતું કે દશરથદાન, ધારીએ ને તો પાંચ હજાર માણસોને અહીંયા સેવા માટે લગાવી શકીએ છીએ, પણ અમારું મુખ્ય સ્થળ વીરપુર, વીરપુર જલારામ મંદિર વીરપુર, ત્યાં અમે કરોડ રૂપિયા આપીએ તો અમારા કરોડ રૂપિયા લેવામાં નથી આવતા. કરોડ રૂપિયાનો ચેક નામ વગર લખીને આપી દઈએ ને ખાલી સહી કરીને, તો પાછળ લખવામાં આવે છે કાવડિયાથી મતલબ નથી, જલિયાણની જોડી હંમેશા ભરેલી છે. અહીંયા રૂપિયા લેવા લેવા નથી આવતા. પણ અમે આ જલારામના નામ માથે જે ગૌશાળા ખોલી છે ને, જલારામના નામ માથે ગૌશાળા ખોલી છે ને, એ ગૌશાળામાં આવી અને સેવા કરીએ ને ત્યારે અમને એમ લાગે કે અમે અમારા જલિયાનના પગ દબાવતા હોય એવું લાગે છે. વધારો કીર્તિસિંહજી બાપુ, વધારો. આ વાદળી ગૌ સેવા યુવક મંડળ તરફથી હું દશરથદાન ગઢવી કીર્તિસિંહજી બાપુનું શબ્દોના ફૂલડા વડે સ્વાગત કરું છું. જોરદાર તાળીના ગડગડાટથી વધાવેલો. આપે આપનો અમૂલ્ય અને કિંમતી સમય ફાળવ્યો છે, આપનો ખૂબ ખૂબ આભાર.
પરમ પૂજ્ય દત્તસિંહજી મહારાજ થોડીક વાર માટે પધારી રહ્યા છે. દિયોદરથી. બાપુ.